હેલો દોસ્તો, આજે આપણે સંભાવના ચેપ્ટરના પત્તાવાળા દાખલા જોવાના છે. આ વિડીયો જો આખો જો તમે જોશો તો તમારે કોઈ બીજા શિક્ષકની જરૂરત જ નહીં પડે કે પત્તાવાળા દાખલા શીખો શીખવો, કેમ કે હું જ બધા દાખલા તમને શીખવી દઈશ. અને આપણે ત્રણ ચાર દાખલા જોઈશું જે મોસ્ટ આઈએમપી દાખલાઓ છે, પાઠ્યપુસ્તકના દાખલા છે, જે અવારનવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. અને આ ટેબલ શું છે અને કેવી રીતે યાદ રાખવાનું છે આગળ હું વિડીયોમાં બોલવાનો છું. સૌપ્રથમ જો ચીપેલા પત્તાની વાત કરવામાં આવે તો કુલ જે પત્તાની સંખ્યા છે તે બાવન હોય છે. એટલે કુલ જે પત્તાની અગર જો વાત થશે અહીંયા તો આપણે અહીંયા બાવન પત્તા લઈશું. એમાં એક ભાગ કાળા રંગના પત્તાનો વાત હોય છે અને એક લાલ રંગના પત્તાની વાત હોય છે. એટલે બાવનના અડધા અડધા કરીશું તો છવ્વીસ પત્તા કાળા રંગના. અહીંયા રંગ યાદ રાખજો, કાળીના પણ આગળ આવશે. કાળા રંગ અને કાળી એના બંને વચ્ચે કન્ફ્યુઝ ના થતા. કાળા રંગના છવ્વીસ અને લાલ રંગના પણ છવ્વીસ પત્તા થઈ જશે. હવે કાળા રંગની જો અગર વાત કરવામાં આવે તો અહીંયાથી બીજા બે ભાગ પડશે, એક કાળી અને એક ફુલ્લી. આ બે પ્રકારના કાળા રંગના પત્તા થશે. ત્યારબાદ જો લાલ રંગની વાત કરવામાં આવે તો ફક્ત લાલ પત્તાની વાત કરવામાં આવે ત્યારે આપણે આ લાલની વાત કરીશું અને લાલ રંગ અને લાલના પત્તા બંને અલગ અલગ વસ્તુ થશે, એ અહીંયા યાદ રાખીશું. અને એક છેલ્લે ચોકટના પત્તા. હવે છવ્વીસના બે ભાગ પાડીશું તો તેર પત્તા કાળીના, તેર પત્તા ફુલ્લીના અને આ બાજુ લાલ રંગના છવ્વીસમાંથી તેર લાલના અને તેર ચોકટના થશે. હવે મારી ટ્રીક અહીંયાથી કામ આવશે. હવે અહીંયા શું કરીશું, બાર પત્તા ચિત્રવાળા લઈશું. ચિત્રવાળા પત્તામાં જે, કે અને ક્યુ, ગુલામ, રાજા અને રાની, એ આવા આ ત્રણ પત્તા દરેકમાં હશે. એટલે ફુલ્લીના પણ જે, કે અને ક્યુ આવી જશે, લાલના પણ જે, કે અને ક્યુ આવી જશે અને ચોકટના પણ જે, કે અને ક્યુ આવી જશે. આમ ટોટલ મળીને આખા બાવન આખે બાવન પત્તામાંથી બાર ચિત્રવાળા થશે. કાળીના જે કે ક્યુ, ફુલ્લીના જે કે ક્યુ, લાલના જે કે ક્યુ અને ચોકટના જે કે ક્યુ. મોસ્ટ ઓફ બાર ચિત્રવાળા પ્રશ્નો વધારે પૂછાતા હોય છે. એના ઉપરાંત પર અગર જો પૂછવામાં આવતા હોય છે તો અંગ્રેજી મૂળાક્ષરવાળા પ્રશ્નો પણ પૂછવામાં આવે છે. હવે અંગ્રેજી મૂળાક્ષરમાં જે બાવન પત્તામાંથી ટોટલ જે, કે, ક્યુ અને એકો આ અંગ્રેજી મૂળાક્ષર દર્શાવવામાં આવે છે. એમ કાળીના જે કે ક્યુ એ હોય તો દરેકના પણ જે કે ક્યુ એ હશે, એટલે ફુલ્લીના પણ જે કે ક્યુ અને એ, જે કે ક્યુ અને એ, જે કે ક્યુ અને એ, એટલે ટોટલ જે થશે એ આપણને સોળ મળશે. ચાર આના, ચાર આના, ચાર આના અને ચાર ચોકટના. આમ કુલ મળીને સોળ અંગ્રેજી મૂળાક્ષર થશે. અને એક અંતિમ વસ્તુ યાદ રાખો, અંકોવાળા પણ અમુક વખત પ્રશ્નો પૂછાતા હોય છે, જેમાં ટોટલ અંકોનો વાત કરવામાં આવે તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ આ મુજબ દરેકમાં થશે. તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ અહીંયા બી આવી જશે. બે, ત્રણ, ચાર, પાંચ અને છ, સાત, આઠ, નવ અને દસ આમાં પણ આવી જશે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. જો મિત્રો, આ આખું જે માઇન્ડ મેપ મેં બનાવ બનાવ્યું છે તે દરેક પ્રકારના પત્તાવાળા દાખલાઓને સોલ્વ કરવામાં ઉપયોગી છે. અગર તમને આ આખું ટેબલ યાદ થઈ જશે આ આખો માઇન્ડ મેપ તમને યાદ રહી જશે. તો પત્તાવાળા દાખલામાં તમારે કોઈ પણ ભૂલ નહીં પડે, તમે એમાં પૂરેપૂરા માર્ક્સ લાવશો અને પત્તાવાળા દાખલા સંભાવના ચેપ્ટરમાં અત્યંત ઉપયોગી છે. એટલે આટલા તમારે ગમે તે કરીને યાદ કરી દો, ઇઝી છે, થોડું પ્રેક્ટિસ કરશો તો બધું મોઢે રહી જશે. અને આના પછી આપણે હવે આના ઉપરના ત્રણ દાખલા જે છે મોસ્ટ આઈએમપી, તે ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલા છે, આપણે સોલ્વ કરીશું. તો હવે આપણે આગળ દાખલાઓને સોલ્વ કરવાના છે, જેમાં પહેલો જે દાખલો છે એ આ પ્રમાણે છે, જે ઉદાહરણ નંબર ચારનો છે. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે. ખેંચેલું પત્તું એકો હોય અને એકો ન હોય તેવી સંભાવના પૂછો. એમાં બે દાખલાઓ દર્શાવેલા છે, એકો હોય અને એકો ન હોય. તો ચલો આપણે આને સોલ્વ કરીશું. શું કરીશું? આ સંભાવના માટેનું સૂત્ર છે. તો પી ઓફ ઈ જોઈએ તો સાનુકૂળ પરિણામો કેટલા છે? હવે એકો હોય, કેટલા એકા છે જોઈ લો, અહીંયા એક, બે, ત્રણ અને ચાર, કુલ ચાર એકા છે. કુલ કેટલા છે? ચાર એકા છે. એટલે સાનુકૂળ પરિણામ કેટલા થઈ ગયા આપણા જોડે? ચાર. અને શક્ય તમામ પરિણામો, પરિણામો અહીંયા કેટલા છે? શક્ય તમામ પરિણામો બાવન. એટલે અહીંયા સીધું બાવન આપણે મૂકી દઈશું. જો અગર અહીંયા ભાગ ચાલતા હોય તો ચલાવી દો, અગર અગર ભાગ ના ચાલતા હોય તો ના ચલાવવાના. અહીંયા તેર ચોક બાવન થશે, એટલે એક એટલે ચાર અને ચાર ઉડી ગયા, એટલે અહીંયા એક અપોન તેર મળશે. એટલે એક દાખલો આપણે જોઈ લીધો, જેમાં આપણે સંપૂર્ણપણે આ ટેબલમાંથી જ ઉપયોગ કરેલો છે. જો અગર ટેબલ આવડતું હશે તમારા માટે ખૂબ જ સહેલું થઈ જવાનું છે. હવે શું કહે છે? એકો ન હોય એટલે શું કહે છે? આ બધામાંથી એકા નીકાળી દો. એટલે કેટલા એકા નીકાળવાના? ચાર એકા નીકાળી દો. બાવન પત્તામાંથી ચાર એકા નીકાળી દો એટલે કુલ કેટલા રહેશે? ચલો પી ઓફ એફ કરું. ચલો તો બીજા દાખલાનો જે જવાબ આવશે, હું અગર આમાંથી એકો નીકાળી દઉં તો મારા જોડે અડતાલીસ પત્તા રહી જાય અને છેદમાં કેટલા રહે? બાવન. ચલો જો આના આગળ ભાગ પાડવામાં આવે તો તેર ચોક બાવન થાય અને ચાર અહીંયા ભાગ પડશે બાર ચોક અડતાલીસ થાય, તો મારી જોડે જે જવાબ હશે બાર છેદમાં તેર આવશે. આમ મેં ફક્ત આ ટેબલનો ઉપયોગ કરી કરીને જ આ દાખલો સોલ્વ કર્યો છે, મેં વધારે કંઈ બીજું મગજ દોડાવ્યું નથી. જો દાખલો તમારે આવા સોલ્વ કરવા હોય તો આ ટેબલ યાદ કરી જ દો. ઓકે, હવે આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો ચૌદમો દાખલો જોવાનો છે, જેમાં પત્તાની જ વાત કરવામાં આવી છે. જેમાં સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે, જેમાં લાલ રંગનો રાજા હોય. અહીંયા શું કહેવા માગે છે? લાલ રંગનો જે રાજા છે તેના કેટલા કિંગ હોય, એટલે કે રાજા હોય, એટલે એક રાજા અને બે રાજા. એટલે પહેલા દાખલા માટે પી ઓફ એ જો હું કરું તો મને શું જવાબ મળશે? કેટલા રાજા થયા? બે, એટલે બે સાનુકૂળ પરિણામ થઈ ગયા. અને ટોટલ કેટલા પત્તા છે અહીંયા? બાવન પત્તા છે, એટલે છવ્વીસ દુ બાવન થઈ જાય અને બે બે ઉડી ગયા, તો પહેલાંનો જવાબ મને મળશે એક અપોન છવ્વીસ. એ જ મુજબ પી ઓફ બી હવે શું કહે છે કે મુખ મુદ્રા. જો અહીંયા ચિત્રવાળાને હું એક સ્પષ્ટ કરી દઉં, ચિત્રવાળા પત્તા એટલે જ મુખ મુદ્રાવાળા પત્તા, એટલે હું ચિત્રવાળા પત્તાને મુખ મુદ્રાવાળા પત્તા પણ કહી શકાય. મુખ મુદ્રા એટલે જ ચિત્ર, બંને સમાનાર્થી શબ્દો છે. હવે મુખ મુદ્રાવાળું પત્તુની વાત કરવામાં આવે છે તો આખા પત્તા કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. એટલે મને ટોટલ કેટલા પત્તા મળશે અહીંયા સાનુકૂળ પરિણામમાં? બાર. અને ટોટલ નીચે કેટલા પત્તા છે? કુલ બાર, બાવન. આ મુજબ જો હું તેર ચોક બાવન કરું અને ચાર તરી બાર કરું તો ચાર ચાર ઉડી ગયા, એટલે મને મળશે ત્રણ અપોન તેર. એ જ મુજબ જો વાત બીજો દાખલો આપણે સોલ્વ કર્યો. હવે ત્રીજાની જો વાત કરવામાં આવે તો લાલ રંગનું મુખ મુદ્રાવાળું છે, તો ત્રીજા માટે પી ઓફ સી કરું તો હવે લાલ રંગનું મુખ મુદ્રા, લાલ રંગ ક્યાં છે? પહેલાં લાલ રંગ શોધો અને એમાં મુખ મુદ્રાવાળું જુઓ. લાલ રંગના મુખ મુદ્રાવાળા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એટલે કુલ પરિણામ જે છે સાનુકૂળ પરિણામ એ છ છે અને ટોટલ કેટલા પત્તા છે અહીંયા? બાવન. આમ આના ભાગ પાડવામાં આવે તો છવ્વીસ દુ બાવન થાય અને અહીંયા ત્રણ દુ છ, સમાન સમાન સંખ્યા ઉપર નીચે કપાઈ જાય. આ જ કારણથી હવે જે જવાબ મળશે ત્રણ અપોન છવ્વીસ મળશે. જો આ આ કોષ્ટકથી કેટલો ઇઝી થઈ જાય છે. હવે ચોથો પ્રશ્ન છે લાલનો ગુલામ. એટલે જો એક વસ્તુ સ્પષ્ટ કરું, લાલ રંગનો અને લાલનો વસ્તુ અલગ છે. લાલ પછી રંગ આવે તો આખી વસ્તુની વાત થશે. ફક્ત જો અહીંયા લાલની જ વાત કરવામાં આવી છે, લાલના કેટલા ગુલામ છે? ફક્ત લાલનો એક જ ગુલામ છે જે, એટલે આમાં માન્ય સાનુકૂળ પરિણામ એક થશે અને કુલ પરિણામ મારા અહીંયા લખેલ છે બાવન એ થઈ જશે. એટલે પી ઓફ ડી આપણે કરી દીધો. હવે પી ઓફ એફ કરીએ. પી ઓફ એફમાં કહે છે કે કાળીનું પત્તું કેટલું? કાળી હવે ક્યાં છે? કાળીના કેટલા પત્તા છે અહીંયા? કુલ એટલે તેર પત્તા છે, એટલે એના માટે સાનુકૂળ પરિણામ તેર મળશે અને કુલ પરિણામ મને બાવન મળશે. જો અહીંયા ભાગ ચાલતા હોય તો ચલાવી દેવાના. હા, અહીંયા ભાગ ચાલે છે, તેર ચોક બાવન, તો તેર ને તેર ઉડી ગયા એટલે અહીંયા એક વધશે, એક અપોન ચાર. આ જ મુજબ હવે એક છેલ્લો દાખલો જે બાકી રહી ગયો છે, ચોકટની રાણી મળવાની સંભાવના કેટલી? એટલે આપણે પી ઓફ ઈ કરી દઈએ તો ચોકટ માટે શું જોઈશું? ચોકટ છે અને તેની રાણી કેટલી છે? ક્યુ, એટલે કે એક જ, એટલે તેની રાણી એક જ છે, તો આનો પણ જવાબ એક અપોન બાવન થશે. અહીંયા આપણે એક બીજો બી દાખલો કમ્પ્લીટ કર્યો. હવે પછીનો દાખલો છે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો પંદરમો દાખલો. એમાં એમ કહેવા માગે છે કે પાંચ ચોકટના પત્તા છે. આમાં બાવન પત્તાની જગ્યાએ ફક્ત પાંચ જ લીધા છે. કયા જોઈ લો, એક દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. એટલે ટોટલ કેટલા થયા? કુલ પરિણામ આપણે કેટલા મળશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એટલે કુલ મારે પરિણામ જો મળશે અહીંયા કેટલા મળશે? પાંચ. હવે શું પ્રશ્ન પૂછે છે? અને રાજા અને એકાને તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે, એટલે કુલ પાંચ પત્તાનો સમાવેશ કરવામાં આવેલ છે. પછી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે, એક પત્તું હવે યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે, તો પહેલાનો જવાબ શું છે? પી ઓફ એ હું કરું, શું કહે છે? પત્તું રાણીનું હોય, પાંચમાંથી રાણીના પત્તા કેટલા? એટલે કુલ પરિણામ એક જ છે, એટલે જે મને સાનુકૂળ પરિણામ મળ્યું એક મળ્યું અને કુલ પરિણામ કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એટલે પહેલો આપણે દાખલો અહીંયા કમ્પ્લીટ કર્યો. એના પછી શું કહે છે બીજામાં? જો રાણીને કાઢીને એક બાજુએ મૂકી દેવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે છે. હવે શું કહે છે? આ જે રાણીને છે હટાવી દો, કેટલા હવે કેટલા પરિણામ થશે? દસો, ગુલામ, રાજા, એકો, એટલે કુલ ચાર પરિણામ થયા, એક, બે, ત્રણ અને ચાર. આમાંથી રાણીને હટાવી દીધી, એટલે હવેના દાખલામાં શું કેટલા કુલ પરિણામ થશે? કુલ પરિણામની સંખ્યા ચાર થશે. હવે શું કહે છે? જો રાણીને કાઢીને એક બાજુ મૂકી દેવામાં આવે, આપણે મૂકી દીધી અને બીજું પત્તું ખેંચવામાં આવે તો એકો હોય. હવે એકો ક્યાં કેટલા છે અહીંયા? એક એકો છે, એટલે પી ઓફ બી જો હું કરું તો એકો મને કેટલા મળ્યા? એક મળશે, એટલે કુલ પરિણામ એક મળશે ને અરે સાનુકૂળ પરિણામ એક મળશે અને કુલ પરિણામ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. આ જ મુજબ બીજો એક દાખલો છે, એ શું કહેવા માંગે છે? રાણી હોય તેની સંભાવના. હવે દસો, ગુલામ, રાજા અને એકા, એમાં રાણી જ નથી તો તેની સંખ્યા શૂન્ય હશે, એટલે પી ઓફ સીની જો વાત કરવામાં આવે તો રાણીની સંખ્યા એટલે શૂન્ય અને કુલ સંખ્યા એટલે ચાર. શૂન્ય ભાગ્યા ચારનો જવાબ પણ શૂન્ય થશે. આ રીતે આપણે આજે એક મસ્ત રીતે ચીપેલા જે પત્તાઓને જે દાખલા આવે છે આપણે જોયેલા છે. આ ત્રણ દાખલા મોસ્ટ આઈએમપી છે. અવારનવાર લગભગ દરેક બોર્ડની પરીક્ષામાં આમાંથી કોઈક તો એક્કાવાળો કે ચીપેલા પત્તાવાળા પ્રશ્નો આવેલા છે. આપણે આ સંપૂર્ણ જે દાખલાઓ કર્યા છે આ ટેબલનો ઉપયોગથી કરેલો છે, એટલે આ ટેબલ તમે યાદ કરી દો, આ માઇન્ડ મેપ તમે યાદ કરી દો, તો તમે કોઈ પણ દાખલો પૂછી લે સરખી રીતે ચીપેલા પત્તાનો તો તમને આવડશે, આવડશે અને આવડશે. Thank you.